આ લાડકવાયો પ્રભાત ફેરીમાં ગવાતું. હું જ્યારે મારા કેશોદ તાલુકાનું મારું ગામ માણેકવાડા, ત્યાં હું પ્રાથમિક શાળામાં ભણતો જ્યારે, ત્યારે હું આ લાડકવાયો ગાતો. તેદીની આ એક કડી મારો જીવનનો થાક ઉતારી દે જવાહરભાઈ. એક કડી સાંભળજો, શું કહે ખબર? કે એનું શીશ ખોળામાં લેવા કોઈ જને તાનાવી, અને એને તેલ કચોળા લઈને કોઈ બેની નવ આવી કોઈના આહા લાડકવાયાની ન કોઈએ ખબરુય પૂછાવી. આહા તોય ઘાયલ મરતા મરતા ભારત માની આઝાદી ગાવે. ટીવીમાં એક રિપોર્ટ આવ્યો હતો કારગિલ યુદ્ધ વખતે. ગોહિલવાડનો એક સૈનિક ઘાયલ થયો, દુશ્મને ઝેરી ગેસ છોડ્યો, એમ એની આંખું જતી રહી, સુરદાસ થઈ ગયો. મિલિટરી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. અફસર એને કહે છે કે ભાઈ તને તારી ઘરે વયો જા, તારી આંખે જતી રહી છે, હવે તને જે કાંઈ વળતર મળવાની છે મળશે. તારે યુવાન અફસરને કરગરીને કહે છે કે મારે વળતર નથી જોતી, મારે ઘેરે નથી જવું. પણ તારે આંખું નથી, તું શું કરીશ? કે કાંઈ નહીં કરું તો દુશ્મનની 4-5 ગોળીઓ તો બગાડીશ ને, ત્યાં સુધી તો મને રહેવા દ્યો અહીંયા એમ. હે? અને પછી જે બોલ્યો છે કે સાહેબ હું ભલે સુરદાસ થઈ ગયો અને કદાચ કોઈ સૈનિક ઘાયલ થઈને હોસ્પિટલમાં લઈ આવશે તો હું કોકને કહીશ કે મને દોરીને ત્યાં લઈ જાનું, હું એના પગ દબાવીને પણ એનો થાક ઉતારીને પણ હું દેશની સેવા કરીશ સાહેબ. અને પછી જે બોલ્યો છે અફસર રલી ગયા હો સાહેબ, કે સાહેબ થોડું બોલ્યો, તમને તો ક્યાંથી ખબર હોય, હું જ્યારે મારી માના પેટમાં હતો ત્યારે મારા પિતાનું અવસાન થયું. પછી મારી માએ પેટમાં મારું જતન કર્યું, 9 મહિને મારો જન્મ દીધો, ધવરાવી, રમાડી, ખવરાવી, મોટો કર્યો, 20 વર્ષનો કર્યો. મારી મા એક જ રટણ કરતી હતી કે મારો દીકરો જુવાન થાય ત્યારે મારે સરહદ ઉપર મોકલવો છે. હે? અને સરહદ ઉપર ભરતી થવા માટે હું નીકળ્યો તારી મારી ગરીબ માં, ગામડાની માં, તૂટલ લુગડા પહેરેલી માં એટલું કહેતી હતી કે બેટા તારા શરીરમાં એક લોહીનું ટીપું રહે ત્યાં સુધી માતૃભૂમિનું રક્ષણ કરજે બેટા, માતૃભૂમિનું રક્ષણ કરજે બેટા, માતૃભૂમિનું રક્ષણ કરજે. આજે જો જુનાગઢના કાળવા ચોકમાંથી મજેવડી દરવાજે, મજેવડી દરવાજેથી તમે મોતીબાગ સુધી આપણી બેન દીકરી જે એમને વહી જતી હોય ને, તો સીમાડા હાંચવીને જે નવયુવાનો ઊભા છે ને એને આભારી છે સાહેબ, એને આભારી છે. હે? અને પછી બહુ સરસ બોલ્યો છે હે કે શરીરમાં હજી તો મારી આંખું ગઈ છે સાહેબ. સર મારી માએ તો એમ કીધું એક લોહીનું ટીપું રહે ત્યાં સુધી માતૃભૂમિનું રક્ષણ કરજે. તો એનું શીશ ખોલામાં કોઈ જને તાનાવી અને એને તેલ કચોળા લઈને કોઈ બેની નવગાવી, કોઈના લાડકવાયાની ન કોઈ ખબરું પૂછાવી, તોય ઘાયલ મરતા મરતા રે ભારત માની આઝાદી ગાવે. આ લાડકવાયો કવિતા મેઘાણીએ લખી નથી જવાહરભાઈ, એને અંગ્રેજી કવિતાનો અનુવાદ કર્યો છે. અને કિશનસિંહજી ચાવડા ગુજરાતના એ વિદ્યાર્થીને ભણાવતા હતા લાડકવાયો, એમાં મેઘાણીભાઈ નથી નીકળ્યા. ઝવેરચંદ મેઘાણી નીકળ્યા એટલે વિદ્યાર્થીઓને કિશનસિંહ ચાવડાએ કીધું કે તમને હું જે કવિતા ભણાવું છું ને એની મા નીકળી અહીંથી, જો એની મા હેલી જાય, કવિતાની મા છે. મેઘાણીભાઈ સાંભળી ગયા, પાછા વળ્યા અને આવીને કીધું કે હું મા નથી, હું આયા છું, મેં જન્મ નથી દીધો કવિતાનો, મેં એનો અનુવાદ કર્યો છે સાહેબ. પણ કેવો અનુવાદ, અદ્ભુત! કવિતા લખી હોય એના કરતાં સવાએ અનુવાદ કર્યો. સાંભળજો કે એની બસમાં કિત ભૂમિ પર ચણજો એક આરસ ખાંભી. શું લખ્યું છે સાહેબ? હે, એની બસમાં કિત ભૂમિ પર, ક્યા બાત, ક્યા બાત, એની બસમાં કિત ભૂમિ પર ચણજો એક આરસ ખાંભી, અને એ પથ્થર પર કોતરશોમાં કોઈ કવિતા લાંબી. લખજો એ કવિઓ ન્યા જઈને કોક લખજો, રાખ પડી આહી કોઈના લાડકવાયાની, એ કવિઓ ના જઈને કોક લખજો, રાખ પડી આહી કોઈના લાડકવાયાની, તોય ઘાયલ મરતા મરતા ભારત માની આઝાદી ગાવે. કારણ કે મેં મારી જનની ના હૈયામાં પોટંતા પોટંતા પીધો કસુંબીનો રંગ, હો રાજી અમે પીધો કસુંબીનો રંગ. મના તોલા દાવણ કેરી ધારાએ ધારાએ રેલ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ આજ લાગ્યો કસુંબીનો. કસુંબીનો રંગ એટલે કયો રંગ? સમર્પણનો રંગ, ભક્તિનો રંગ, સુરવીરતાનો રંગ, માનવતાનો રંગ, દાતારીનો રંગ. એ બધાય રંગને ભેલા કરી ઘૂંટી ઘૂંટીમાંથી એક રંગ મેઘાણીએ કર્યો, એ આ કસુંબીનો રંગ સાહેબ. મારી બેનડીના કંઠેની તરતા હાલ દરડામાં ગાયો કસુંબીનો રંગ, હો રાજી અમે ગાયો કસુંબીનો રંગ. એવા ભીષણ રાત્રિ કેરા પહાડોની ત્રાડોમાં ચોર્યો કસુંબીનો રંગ, રાજ આજ લાગ્યો કસુંબીનો રંગ, મેળામાં આજ લાગ્યો કસુંબીનો રંગ. જનનીના હૈયામાં મારી જનનીના, મારી જનનીના એ ક્યા બાત, ક્યા બાત. નવલી દુનિયા કેરા સપનોમાં કવિઓ એ ગાયો કસુંબીનો રંગ, હો રાજ આજ ગાયો કસુંબીનો રંગ. સાત સાગરની હો, સાત સાગરની પાળે સ્વાધીનતાની કબરૂમાં મેક્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ આજ લાગ્યો કસુંબીનો રંગ, મેળાને આજ લાગ્યો કસુંબીનો રંગ. જનનીના હૈયામાં મારી જનનીના, મારી જનની એ ક્યા બાત, ક્યા બાત. એ ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તી ભર ચાખ્યો કસુંબીનો રંગ, હો રાજી આજ ચાખ્યો કસુંબીનો રંગ. એવા શહીદોના દગ દગતા નિશ્વાસે નિશ્વાસે સળગ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. ધરતીના, ધરતીના, મારી ધરતીના, ધરતીના કંગાલો ને ગાલે છલકાયો કસુંબીનો રંગ, હો રાજ છલકાયો કસુંબીનો રંગ. બિસ્મલ બેટાવોની માતાને ભાલે મલકાયો કસુંબીનો રંગ, જુનાગઢને લાગ્યો કસુંબીનો રંગ, જુનાગઢને લાગ્યો. ઘોલી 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 પ્યાલા ભર્યા રંગીલા તમે પીજો કસુંબીનો રંગ, રંગીલા તમે પીજો કસુંબીનો રંગ. પણ ઓલા દો રંગા દેખી ભલે ડરી જાય તે કિલા તમે લેજો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. જનની ના જનની ના મારી જનની ના જનની ના યામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, માના દોરા ગાવણ કેરી ધારાએ ધારાએ રેલ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, હો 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 રાજ મને લાગ્યો કસુંબીનો એ રંગ. કસુંબીના રંગ સાથે આજનો કાર્યક્રમ સમાપ્ત કરવામાં આવે છે. ધન્યવાદ, આભાર.